યુપીમાં તો બાબાના રાજમાં લુખ્ખાઓ હવે હથિયારો કાઢતા ડરી રહ્યા છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે ahmedabad હવે એ જૂનું યુપી બની ગયું છે, કારણ કે અહીં લુખ્ખાઓને કોઈનો ડર જ નથી રહ્યો. આજે વાત શહેરના વટવા વિસ્તારમાં ખેલાયેલા ખૂની ખેલની કરવી છે, જે રિક્ષા પાર્ક કરવા જેવી નાનકડી બાબતમાં એક યુવાનને રહેસી નાખવામાં આવ્યો છે. ત્યારે કેવી છે ગુજરાતમાં યુપીવાળી ઝલક અને કોણ છે હત્યારા, આવો જોઈએ. રિક્ષા પાર્કિંગ મુદ્દે માથાકૂટ, જાહેરમાં યુવકની છરી મારી હત્યા. આ કોઈ યુપી બિહારની ઘટના નથી, પરંતુ આપણા અમદાવાદની જ છે, જે હવે મિની યુપી બિહાર બની ગયું છે, જે આવી રીતે સરા જાહેર હત્યા થઈ જાય છે, કારણ કે લુખ્ખાઓને પોલીસનો ડર જ નથી. ઘટના રવિવારે મોડી રાત્રે વટવાના સૈયદવાડી વિસ્તારમાં બની, જ્યાં જાવેદ પટેલ નામનો યુવાન સ્કૂટર પર જઈ રહ્યો હતો, ત્યારે ચાર આરોપીઓએ તેના પર છરીથી હુમલો કરી દીધો અને જાવેદને છરીથી રહેસી નાખ્યો. એટલું જ નહીં, છરી મારી દીધા પછી જ્યારે જાવેદનો પરિવાર અને સ્થાનિકો દોડી આવ્યા તો તેની સામે પણ આરોપીઓ છરીઓ બતાવી રહ્યા હતા, ગાળાગાળી કરી રહ્યા હતા, મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા. વિડીયોમાં છરીઓ બતાવતા હત્યારાઓ પણ દેખાઈ રહ્યા છે. જો કે જાવેદને તેનો પરિવાર તાત્કાલિક એલજી હોસ્પિટલ લઈ ગયો, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત થયું. લાલ દરવાજા પાસે રિક્ષા પાર્ક કરવા બાબતે ચાલતી હતી બબાલ. મોહમ્મદ જમીર શેખ રિક્ષાની જગ્યાએ લગાવતો હતો પથારો. જાવેદ અને જમીર વચ્ચેના ઝઘડાની શરૂઆત લાલ દરવાજાથી થઈ, જ્યાં જમીર શેખ જે જગ્યા પર પથારો લગાવતો હતો ત્યાં જાવેદ રિક્ષા પાર્ક કરી દેતો હતો અને બસ આ બાબતે બંને વચ્ચે છેલ્લા ઘણા સમયથી તકરાર હતી અને આ ઝઘડો હત્યા સુધી પહોંચી ગયો. જો કે આ હત્યાની જાણ થતાં જ વટવા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, જેમાં મોહમ્મદ જમીર શેખ, મોહમ્મદ જાફર શેખ, કાસમભાઈ શેખ, રાશિદા બાનુ જાફર શેખને પોલીસે ઝડપી પાડ્યા છે અને સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મરણ જનાર જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી, મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ, એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે, તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ છે.
પકડાયેલ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ અને તેનો ભાઈ મોહમ્મદ જાફર કાસમ શેખ અગાઉ હથિયાર ધારાના ભંગ બદલ તેમજ મારામારીના ગુનામાં બંને બબે ગુનામાં પકડાયેલ છે.
સવાલ અહીં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને ઉઠી રહ્યા છે. સવાલ એ થાય છે કે કેમ અમદાવાદમાં ગુંડા તત્વો બેફામ બની રહ્યા છે? કેમ નાની નાની બાબતમાં હથિયારોથી જીવલેણ હુમલા થાય છે? શું અમદાવાદ યુપી બિહાર બની ચૂક્યું છે? કેમ ગુંડા તત્વોને કાયદાનો ડર નથી રહ્યો? હાલમાં જે રીતે હત્યા, મારામારી, ગેંગ વોર જેવી ઘટનાઓ સામે આવી રહી છે, તેને જોતા તો આવા જ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે નાની નાની બાબતોમાં ગુંડા તત્વો હત્યા કરી નાખશે તો આમ જનતા શાંતિથી કેવી રીતે જીવશે? Deepak Solanki, VTV news, Ahmedabad. હેવાનોની આ